સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં પાણી મુદ્દે અને બોટકાંડની પીડિત મહિલાઓની રજૂઆત દરમિયાન થયેલ ગેરવર્તનને લઈ સત્યાગ્રહ ધરણા પ્રદર્શન દરમિયાન કોંગ્રેસ કાર્યકરોની કરાઈ અટકાયત. વડોદરા શહેર સમા વિસ્તારમાં પાણીના મુદ્દે મહિલાઓ સાથે થયેલ ગેરવર્તન અને બે દિવસ પહેલા ગુજરાતના મુખ્યમંત્રીએ હરણી બોટકાંડની પીડિત મહિલાઓ રજૂઆત કરતા ગુજરાતના મુખ્યમંત્રી બોલ્યા, તમે એજન્ડા સાથે આવ્યા છો, જેને લઈને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે ગાંધીનગર ગૃહ ખાતે સત્યાગ્રહ ધરણા પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ કાર્યક્રમ શરૂ થવાના પહેલા જ પોલીસે સ્થળ પર આવતા કોંગી કાર્યકરો અને નેતાઓની અટકાયત કરવામાં આવી હતી. કોંગ્રેસ દ્વારા સત્યાગ્રહ ધરણા પ્રદર્શન કાર્યક્રમમાં પોલીસનો પડ્યો ભંગ. કેટલાક કોંગ્રેસના કાર્યકરો અને મહિલાઓને ટીંગાટોળી કરી પોલીસની વાનમાં બેસાડવામાં આવ્યા હતા અને કોંગ્રેસના નેતાઓ બંને કાર્યકરોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. પોલીસે તમામની અટકાયત કરી અટલાદરા પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા.
બાર બાર બાળકો અને બે મહિલાઓ, ચૌદ ચૌદ જણનું જ્યારે કોર્પોરેશનના કોર્પોરેશન કોર્પોરેશનના પાપે મૃત્યુ થયું હોય અને ત્યારે આવી રીતે આવી રીતે ઓ બેન, આવી રીતે જો તમે એ કરતા હોય તો એ ખોટું કહેવાય અને આ રીતે આ રીતે નહીં ચલાવી લેવાય. કોંગ્રેસ પક્ષ લડશે અને મહિલાઓની સશક્તિકરણ, બાર બાળકો મરી ગયા છે, બે બે મહિલાઓ મરી ગઈ છે, તો પછી એનું પાપ કોને લાગશે? અને તમે એ માઓને બોલવા નથી દેતા, એ માઓનું મોઢું દબાઈ દે છે. આ પોલીસ છે, એ પોલીસ તો ફક્ત ભાજપનો ખેસ પહેરવાનું બાકી છે, બાકી ભાજપનો હાથો બનીને જ કામ કરે છે. આવી
સત્યાગ્રહ શરૂ થાય તે પહેલા જ અટકાયત કરી રહી છે.
जब जब भाजपा डरती है, पुलिस को आगे करती है। जब जब ભાજપ ડરતી है, આ લોકશાહીનું ખતમ કરે છે. જ્યારે અમે આયા ત્યારે ભાજપના આધારે પોલીસ વિરોધ પ્રદર્શન બી નહીં કરવા દેતી. આ લોકશાહી છે.
આજે તે દિવસે મંત્રી આવેલા તે દિવસે પેલી બહેનો જોડે ગેરવર્તન કર્યું, તેના માટે અમે લોકો આજે કહેવા માટે આવ્યા કે ભાઈ, આવું બહેનો જોડે ના થાય. તો આ લોકો તો અમને ઢસડી ઢસડી નાખી દીધા. જ્યારે અમે ગુનેગારો ના હોય, અમે ચોર ના હોય, ભાજપના રાજમાં આવી હાલત.
વડોદરામાં રાજ્યના મુખ્યમંત્રી આવે અને જે મહિલાઓ બહેનો સાથે અન્યાય થયો હોય, હરણી બોટકાંડમાં જે ચૌદ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા અને જે બાળકોના માતા પિતા ન્યાય માટે ધક્કા ખાઈ રહ્યા છે, ત્યારે મુખ્યમંત્રી પણ મળવાનો સમય ના આપે અને એવામાં જે બે પેરેન્ટ્સ, જે બે નિર્દોષ બાળકો ગુજરી ગયા, આ ભ્રષ્ટાચારના જે કાંડમાં, હરણી બોટ કાંડમાં, અને એમના માતાઓ જ્યારે મુખ્યમંત્રીને વાત કરવા જાય ત્યારે મુખ્યમંત્રી જાહેરમાં એમને ખખડાવે કે તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો. અને એ બહેનો સાથે ત્યારબાદ મુખ્યમંત્રીના ઇશારે વડોદરાની ક્રાઇમ બ્રાન્ચ અને વડોદરાની પોલીસે એ બહેનોના મોઢા દબાવ્યા, એ બહેનોને તેથી ગુનેગારોની જેમ લઈ ગયા, ક્રાઇમ બ્રાન્ચમાં ત્રણ ત્રણ કલાક ગોંધી રાખ્યા. અને અગાઉ પણ આ વડોદરા શહેરમાં સમા વિસ્તારની માતાઓ બહેનો જ્યારે એમના ઘરમાં બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આવે ત્યારે વોર્ડ ઓફિસમાં રજૂઆત કરવા જાય ત્યારે પણ ત્યાંની પોલીસે જેવી રીતે મહિલાઓ સાથે દુર્વ્યવહાર કર્યો હતો, એ તમામ મુદ્દાઓને લઈને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે ગાંધીનગર ગૃહ પર સત્યાગ્રહ ધરણાનો કાર્યક્રમ હતો. સત્યાગ્રહ એટલા માટે કારણ કે જે મહાત્મા ગાંધીનો દેશ, મહાત્મા ગાંધીનું ગુજરાત જે કહેવાય અને ગાંધી વિચારનું પણ અપમાન થતું હોય અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સત્તાના નશામાં એટલા અભિમાનમાં આવી ગયા કે જે પ્રજાએ એમને ચૂંટાઈને મોકલ્યા એ પ્રજાઓને પણ ભૂલી ગયા. એક બાજુ ભાજપ વાતો કરે કે બેટી બચાવો અને મહિલા સશક્તિકરણની વાતો કરે અને એ હરણી બોટકાંડની જે બે બહેનો હતી, બે દીકરીઓ હતી, એમની સાથે જે દુર્વ્યવહાર કર્યો છે, કોઈ ગુનેગાર સાથે પણ આવો દુર્વ્યવહાર ના કરે. સમા વિસ્તારમાં પણ બહેનોને જે ઢસેડી ખેંચી ખેંચીને લઈ ગયા, એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોલીસના આગળ કરીને પ્રજાનો અવાજ દબાવે, કોંગ્રેસનો અવાજ દબાવે. આજે પણ તમે જુઓ કે શાંતિપૂર્ણ ધરણાનો કાર્યક્રમ પરમિશન માંગવામાં આવે છે તે છતાં વડોદરાની પોલીસ પરવાનગી નથી આપતી. શું આ લોકશાહી છે? તાનાશાહી કહેવાય અને તાનાશાહી કે પ્રજાજનો સાથે પણ અત્યાચાર. જે વિપક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી અમે બોલીએ, આજે અમારા વિરોધ પક્ષના નેતા લોકસભાના રાહુલ ગાંધીના પુત્ર ભાજપના નેતાઓ જાહેરમાં બાળે, આજ સુધી કોઈ બીજેપીના નેતા પર કોઈ પોલીસ કેસ નહીં. ઉપરથી એ રાવપુરાના પોલીસના અધિકારીઓ ત્યાં બોડીગાર્ડ બનીને ઉભા રહ્યા અને પુત્રને બાળવા દીધા. અને એક એસીપીએ તો સ્ટેટમેન્ટ આપ્યું કે પરવાનગી લીધેલી છે. પુતળા બાળવાની પરવાનગીને અમને શાંતિપૂર્ણ ધરણા કરવાનો પણ અધિકાર નથી. આટલી બધી દાદાગીરી, આટલી તાનાશાહી, આના વિરોધમાં જે ધરણા અમારે ગાંધીનગર કરવાના હતા એ ધરણા પોલીસ અમને નથી કરવા દીધા. માટે અહીં આટલા બધા પોલીસ સ્ટેશન કોંગ્રેસ પરિવારના અમે આગેવાનો એ ધરણા પર બેઠા છે.